આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની મારામારીના કેસમાં ગઈકાલે બપોર દરમિયાન પહેલા અટકાયત કરવામાં આવે છે. dediyapada પોલીસ સ્ટેશનથી તેમને રાજપીપળા ખાતે લઈ જવામાં આવે છે. ત્યારબાદ રાત્રિ દરમિયાન તેમની સામે હત્યાનો પ્રયાસ, જાનથી મારી નાખવાની ધમકી અને મારામારી સહિતની કલમો હેઠળ ગુનો નોંધી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. આને લઈને આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીઓમાં વધારો થયો છે, પરંતુ તેમના સમર્થકોમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. પોલીસની કામગીરી સામે તેઓ પોતાની હૈયાવરાળ પણ ઠાલવી રહ્યા છે. ત્યારે થોડાક સમય અગાઉ મનરેગા કૌભાંડનો મુદ્દો સામે આવ્યો હતો, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ આ મનરેગા કૌભાંડ મામલે ગંભીર આરોપ કર્યા હતા. કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે તેમણે જે આરોપો કરવાની શરૂઆત કરી હતી તેના જ કારણે તેમના પર આ કાર્યવાહી થઈ હોય તે પ્રકારની વાત આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે. સાથે જ જે રીતે પોલીસ દ્વારા વલણ અપનાવવામાં આવ્યું છે, ધારાસભ્ય ચૈતર વસાવાની જે ધરપકડ કરવામાં આવી છે તે મામલે પણ ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે પોતાની હૈયાવરાળ ઠાલવી છે અને કહ્યું છે કે પોલીસ એક તરફી કાર્યવાહી કરતી હોય તેવું દેખાઈ રહ્યું છે અને આ મામલાના સંદર્ભમાં જે કંઈ પણ ગેરકાયદેસર ધંધાઓ અને પ્રવૃત્તિ ચાલી રહી છે, હવે તે મામલે આમ આદમી પાર્ટી આગામી સમયમાં લડાયક મૂડમાં જોવા મળશે. આ મામલે શું કહી રહ્યા છે ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ તે સાંભળી લો.
પિયુષભાઈ, ચૈતરભાઈની ધરપકડ કરવામાં આવી છે, શું હતો આ મામલો અને હવે શું આગામી રણનીતિ?
ચૈતરભાઈની ધરપકડ એટલા માટે કરવામાં આવી છે કારણ કે ચૈતરભાઈએ જે સદનની અંદર જે 2500 કરોડનું જે કૌભાંડ છે, આ લોકોનું મનરેગા કૌભાંડ, એ કૌભાંડ ભાજપનું બહાર કાઢ્યું અને એમાં બચુ ખાબડ જે મંત્રી છે એના બંને છોકરાઓ અંદર છે. આજે હીરા જોટવા જેઓ પૂર્વ ધારાસભ્ય છે કોંગ્રેસના, આ લોકોની મિલીજુલી જે સરકાર છે, આ સરકારની અંદર એ લોકોએ જે કૌભાંડો કર્યા 2500 કરોડના, ને એમાં ભરૂચ જિલ્લા પોલીસની એક એસઆઈટીની રચના કરવામાં આવી. એ એસઆઈટીની રચનાની અંદર 749 કરોડનું આજે કૌભાંડ બહાર કાઢવામાં આવ્યું છે અને એની અંદર આ બંને લોકો અત્યારે અંદર છે, બંને મંત્રીઓના પુત્રો પણ અંદર છે, ધારાસભ્ય પોતે પણ અંદર છે અને એના પુત્ર પણ અંદર છે. આમાં જ ઘણા બધા હજી પણ ધારાસભ્ય, મંત્રીઓ, મંત્રીઓના લાગતા વળગતા સગાવાલા એ લોકો પણ આમાં અંદર આવી શકે એમ છે. એટલે 2500 કરોડનું જે કૌભાંડ છે એની અંદર બીજા ધારાસભ્યો કે ભાજપના જે કંઈ પણ નેતા હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, એ લોકો ફસાય ના અને એ લોકોની આ તપાસ અહીંયાથી પૂરી કરવામાં આવે એ જ હેતુસર ચૈતરભાઈને અહીંયાથી ધરપકડ કરવામાં આવી છે અને ગમે તેમ કરી અને ચૈતરભાઈને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ આપ મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે તમે જેટલું જ ચૈતરભાઈને દબાવવાનો પ્રયત્ન કરશો, હજી આગળ તમારા નલસે જલના કૌભાંડો પણ હજી બહાર આવશે. એટલે તમારા જે આ મનરેગાના કૌભાંડો છે એની સાથે નલસે જલના પણ અમે બહાર લાવીશું ને તમારા જ વિસ્તારોની અંદર આ પોલીસને પણ કહેવા માંગીએ છીએ કે તમારા જ વિસ્તારની અંદર જેટલા પણ બે નંબરના ધંધા ચાલે છે તેમાં સ્ટેટ મોનિટરિંગ બી ઘૂસી જશે હવે અને વિજિલન્સ પણ ઘૂસશે. અને તમારે એનો જો કદાચ તમારે જવાબ જ જોઈતો હોય તો કોઈ જિલ્લાની અંદર પૂછી લેજો કે આમ આદમી પાર્ટીવાળા સ્ટેટ મોનિટરિંગ અને વિજિલન્સ કેવી રીતે ઘુસાડે છે, એટલે ખબર પડશે. આજ ભરૂચ જે ટોલનાકું છે, માંડવા ટોલનાકું, ત્યાં 99 લાખનો જે અત્યારે દારૂ પકડાયો એની ખાલી એકવાર તપાસ કરાવી લેજો કે જે પીઆઈને બહુ ગરમી હતી એ પીઆઈને કેવા હાલ થયા છે અને અત્યારે એ લોકો કેવા જગ્યાએ અત્યારે એ લોકોનું ટ્રાન્સફર કરવામાં આવ્યું છે.
પરંતુ પિયુષભાઈ, ચૈતરભાઈ પર આરોપ એવો લાગ્યો છે કે તેમણે હુમલો કર્યો, ગ્લાસ પણ ફેંક્યો અને મહિલા સાથે અભદ્ર વર્તન પણ કર્યું.
ભાજપ તો કંઈ પણ કહી શકે છે, ભાજપને ગમે તેમ કરીને ચૈતરભાઈનો અવાજ દબાવવો છે, પરંતુ આ ભાજપમાં બેઠેલા કેટલાક નેતાઓ, કેટલાક ધારાસભ્યો, કેટલાક મંત્રીઓ જાતે બળાત્કારીઓ છે, એના વિડીયો વાયરલ થઈ ચૂક્યા છે. એવા કેટલાક લોકો દારૂ પીતા વાયરલ થઈ ચૂકેલા છે, દારૂનો સપ્લાય કરતા વાયરલ થઈ ચૂકેલા છે, છતાં એ લોકોના વિરુદ્ધની અંદર કોઈ કાયદાકીય પગલાં નથી ભરાતા. પરંતુ અહીંયા ભાજપના જ કોઈ નેતાઓએ આ ઉપજાવી કાઢેલી એક જે વાર્તા છે એના વિરુદ્ધની અંદર અને એક ધારાસભ્યને આજે કેમ કરીને એ લોકો ધક્કામુક્કી કરી અને જબરજસ્તીથી એ લોકો આજે ગાડીમાં બેસાડીને એમની ધરપકડ કરી છે. એ દેખાઈ રહ્યું છે કે આ દબંગાઈગીરી જે પોલીસની છે, ભાજપ સાથેની જે સાંઠગાંઠ છે, એ બતાવી રહ્યું છે કે જનતાને હવે પોલીસના રક્ષક નહીં, પોલીસ જે જનતાની રક્ષક હતી એ રક્ષક નહીં, પરંતુ હવે ભક્ષક બનીને કામ કરી રહ્યો એવું દેખાઈ રહ્યું છે.
આપે સાંભળ્યા, આ હતા આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ. તેમણે આ સમગ્ર જે ઘટના બની છે, ધારાસભ્ય ચૈતર વસાવાની જે ધરપકડ થઈ છે, તે ધરપકડ પાછળ તેઓ મનરેગા કૌભાંડમાં તેમણે જે સવાલો ઉઠાવ્યા તેના કારણે સરકાર ક્યાંક ને ક્યાંક ભીસમાં મુકાઈને તેને જ લઈને તેમની ધરપકડ કરાઈ હોય તે પ્રકારના આરોપો તેઓ લગાવી રહ્યા છે ને હાલ મામલો બીચક્યો છે. dediyapada ખાતે આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય છે chaitar vasava, તેમના સમર્થકો પણ હવે એક બાદ એક dediyapada ખાતે ઉમટી રહ્યા છે ને આજે ધારાસભ્ય ચૈતર વસાવાને કોર્ટમાં પણ લઈ જવાના છે ને સમર્થકોમાં ભારે આક્રોશ છે ને તેઓ માંગ કરી રહ્યા છે કે આગામી સમયમાં જો ધારાસભ્ય ચૈતર વસાવાની આ મામલે મુક્તિ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આ ઘટનાથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.